નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડાંગ જિલ્લા ડેમ બચાવો સંઘર્ષ સમિતિએ ધારાસભ્ય અનંત પટેલની આગેવાની હેઠળ આદિવાસી સમાજની પોલીસના દમન વિરુદ્ધ આક્રોશ રેલી નીકળી હતી. મામલતદારને આવેદનપત્ર આપી પોલીસ અધિકારી સામે પગલાં લેવા અરજ કરી હતી. ગત 14 તારીખના રોજ તાપી રિવર લિંકના વિરોધમાં ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ડેમ બચાવો સંઘર્ષ સમિતિએ ધરમપુર ખાતે રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીમાં જોડાવા માટે જઈ રહેલા ડાંગના આદિવાસી સમાજના લોકોને ડાંગ પોલીસે રોકી રાખ્યા હતા. લોકોની ગાડીઓમાંથી ચાવી લઈ લેવામાં આવી હતી. કેટલાક નેતાઓને ટીંગાટોળી કરીને અટકાયત પણ કરવામાં આવી હતી. આ સમયે પોલીસ અને સ્થાનિક લોકો વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. આ સંદર્ભે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં વઘઈ સર્કલ ખાતેથી પોલીસ વિરુદ્ધ આક્રોશ રેલી નીકળી હતી. વરસતા વરસાદમાં 100થી વધુ લોકો રેલીમાં જોડાયા હતા અને વઘઈ મામલતદારને આવેદનપત્ર આપી જવાબદાર પોલીસ અધિકારી સામે પગલાં લેવા જણાવ્યું હતું.
ડાંગ જિલ્લાના વઘઈ ખાતે તાલુકા મેજિસ્ટ્રેટને અમે આવેદનપત્ર આપ્યું છે આજે કે જે પોલીસ અધિકારીએ, જે પીઆઈએ અહીંના આદિવાસી સમાજના લોકો, બહેનો સાથે 14મી ઓગસ્ટે જે દુર્વ્યવહાર કર્યો, એમની સાથે સંઘર્ષ કર્યો, એના વિરોધમાં અમે આવેદનપત્ર આપ્યું છે. આદિવાસી સમાજ વિશે ખોટી માનસિકતા ધરાવતા કોઈ પણ અધિકારી અમને અમારા આદિવાસી વિસ્તારમાં જોઈતો નથી. આવનારા સમયમાં અમે ડેમ હટાવો સંઘર્ષ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવાના છે, ત્યારે પણ જો એવા કોઈ અધિકારી હશે તો અમે ચલાવી લેશું નહીં. અમે ડેમમાં પણ એક ઇંચ જમીન આપવાના નથી કે એક ટીપું પાણી આપવાના નથી.
AB48 news Gujarat સાથે રિપોર્ટર શંકર ગાયકવાડ, ડાંગ.